બધાના ફેવરેટ અને ખાસ કરીને છોકરાના ફેવરેટ એવા બટર અને ચીઝી મેક્રોની પાસ્તાની રેસીપી. તો સૌ પ્રથમ આપણે પાણી બોઇલ કરવા મૂકી દઈશું. જેવું પાણી ગરમ થઈ જાય પછી આની અંદર આપણે 2 થી 2.5 વાડકી જેટલા પાસ્તા એડ કરી દઈશું. આ આપણે અત્યારે બનાવી છીએ, 4 વ્યક્તિ માટે પાસ્તા બનાવી છે. પાસ્તા એડ કર્યા પછી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવી અને થોડીક થોડીક વારે મિક્સ કરતું રહેવું, જેથી પાસ્તા રહ્યા તે નીચે તપેલા કે કોઈ પણ વાસણમાં ચોટી ન જાય. અને હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું એટલે આપણા પાસ્તા એકદમ જલ્દી ચડી જાય. અને અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરશું, જેથી આપણા પાસ્તા એકદમ બરોબર ચડી જાય અને એકદમ છૂટા છૂટા પણ રહે. કારણ કે એકવાર જો તમારા પાસ્તા બધા ભેગા થઈ ગયા તો દેખાવમાં અને જમવામાં તમને આનો સ્વાદ રહેશે નહીં. તો આપણા પાસ્તા સરસ મજાના બફાઈ ગયા છે. હવે આની ઉપર ઠંડુ પાણી અને અડધી ચમચી જેટલું તેલ એડ કરીને હળવા હાથે આને મિક્સ કરી નાખવું, જેથી આપણા પાસ્તા રહ્યા તે આપણે જ્યારે બનાવી ત્યારે એકદમ છૂટા રહે. તો ચાલો, આપણા પાસ્તા બફાઈ ગયા છે. હવે આપણે આની બીજી ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે મકાઈને આપણે બાફવા માટે મૂકી દીધી છે. તો મકાઈને બાફતી વખતે આપણે આની અંદર એડ કરશું અડધી ચમચી જેટલું મીઠું અને એકદમ માઇનોર ચપટીક જેવી હળદર એડ કરીને આને બરાબર મિક્સ કરી નાખશું. 2 થી 2.5 મિનિટમાં આપણી આ મકાઈ બરાબર ચડી જાય છે. હવે આની અંદર આપણે એડ કરવાનું છે બારીક કટિંગ કરેલું લસણ અને કેપ્સિકમ. તમારી આગળ જો ડુંગળી હોય, ગાજર હોય કે કોઈ પણ બીજા તમારે વેજીટેબલ્સ હોય તો તે પણ તમે એડ કરી શકો છો. તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ આપણી રેસીપી. સૌ પ્રથમ આની અંદર આપણે બટર એડ કરી દેશું અને જેવું બટર મેલ્ટ થઈ જાય પછી આની અંદર આપણે 2 થી 2.5 ચમચી જેટલો મેંદો એડ કરી દેશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવી, જેથી તમારો બટર અને મેંદો તમારો ચોટી ન જાય. પછી આને હળવા હાથે જ્યાં સુધી તમારો મેંદો બટર સાથે એકદમ બરોબર મિક્સ ન થઈ જાય ને એકદમ યલો બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી આને ચલાવતા રહેવાનું. તમે જોઈ શકો છો, યલો બ્રાઉન થઈ ગયું છે. હવે આની અંદર આપણે 2 થી 2.5 વાડકી જેટલું ગરમ કરેલું દૂધ ઠંડુ થઈ ગયેલું છે તે આની અંદર એડ કરશું અને આને પણ બરોબર મિક્સ કરતું રહેવાનું, જેથી આ જે ગાંઠા છે તે ગાંઠા રહે નહીં. પછી આની અંદર આપણે એડ કરવાનું છે ચીઝ. આ ચીઝ આની અંદર મેન ઇન્ગ્રીડિયન્ટ્સ છે. ચીઝના ક્યુબ એડ કર્યા પછી રેડ ચીલી ફ્લેક્સ, ઓરેગાનો આની અંદર એડ કરશું અને ત્રીજી મેન વસ્તુ આની અંદર એ છે કે તમારે કાળા મરીનો પાવડર આની અંદર એડ કરવાનો છે. મેન ફ્લેવર તો આ કાળા મરીનો પાવડરનો જ આવે છે. અને પછી સ્વાદ અનુસાર અડધી ચમચી જેટલું મીઠું એડ કરીને અને બરોબર આપણે 1થી 2 મિનિટ સુધી ચડવા દેશું.
બાદ પછી આપણે આની અંદર એડ કરવાની છે મકઈ, જે આપણે ઓલરેડી બાફીને રાખી છે. તો મકઈના દાણા આપણે આની અંદર એડ કરી દઈશું અને પછી આપણે ઓલરેડી લસણ અને કેપ્સિકમ સાતીને રાખ્યું છે તે પણ આની અંદર એડ કરીને બરોબર આને 1થી 2 મિનિટ સુધી હળવા હાથે મિક્સ કરી નાખશું. પછી આની અંદર છેલ્લે ફરીથી આપણે આની અંદર એક ચીઝની ક્યુબ એડ કરવાની છે, પણ એ પહેલાં આની અંદર આપણે એડ કરવાના છે મેક્રોની પાસ્તા, જે આપણે ઓલરેડી બાફીને રાખ્યા છે. ફરીથી આની અંદર આપણે ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને કાળા મરીનો પાવડર આની અંદર એડ કરી દઈશું અને ઉપરથી આપણે જે ચીઝ ક્યુબ છે તેના કટકા કરીને આવી રીતે એડ કરી દઈશું અને હળવા હાથે આપણે આને બરાબર મિક્સ કરી નાખશું. તો આપણા જે બટર ચીઝી મેક્રોની પાસ્તા છે તે ઓલમોસ્ટ બનીને રેડી છે. નાના છોકરાઓને તો બહુ જ ભાવશે, એટલે એકવાર આ રેસીપી જરૂર ને જરૂર ટ્રાય કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો, આપણી રેસીપી બનીને રેડી છે. અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.